રામ રામ ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરશું ત્રણ એક્કા વિશે. હવે આની અંદર આપણે જોઈ રહ્યા છીએ, સૌપ્રથમ તો ફેરસ સલ્ફેટ આવે છે, પ્લસ સાઇટ્રિક એસિડ આવે છે, પ્લસ એમિનો એસિડ આવે છે. આપણે અત્યારે વરસાદ ખૂબ જ પડી રહ્યો છે, એના લીધે માંડવી છે એ પીળી પડી રહી છે. હવે પીળી પડતી આપણે અટકાવવી હોય તો એના માટે આપણે આ ત્રણ એકાનો છંટકાવ કરવો જોશે. આને અંદર આપણે આવે છે ત્રણ તત્વો, એની વાત કરીએ આપણે આગળ. હવે આપણે આ માંડવી પીળી પડી હોય તો એનો છંટકાવ આ દવાનો ક્યારે કરવો, તો એના વિશે વાત કરીએ તો માંડવી આપણી પચીસથી ત્રીસ દિવસની થઈ ગયેલી હોવી જોઈએ. આ ત્રણ એકાનો છંટકાવ કરીએ એટલે ગમે એવી માંડવી પીળી પડી હોય તો એ પીળી પડતી અટકી જાય અને ખૂબ જ સારામાં સારું રિઝલ્ટ આપતી આ દવા છે. એક વખત તમે આનો ઉપયોગ કરશો એટલે તમે દર વખતે આનો ઉપયોગ કરશો અને ભાવમાં પણ એકદમ વ્યાજબી આવે છે. ખૂબ જ સારામાં સારી આ દવા આવે છે મિત્રો. આપણે અત્યારે જોઈ રહ્યા છો મિત્રો, આપણે આ માંડવી છે મિત્રો, જુઓ હજી ત્રણ દિવસ પહેલાં જ આનો છંટકાવ કરેલો છે ત્રણ એકાનો. કાળી વાદળ જેવી માંડવી થઈ ગઈ છે જો. ત્રણ એકા છે એ એક કિલોનું પેકિંગ આવે છે આમાં, અને આના એક કિલ્લામાંથી તમારે દસ પંપ કરવાના હોય છે. દસથી બાર પંપ સુધી વાંધો ના આવે. માંડવી ગમે એવી પીળી પડી ગયેલી હોય તો આ ત્રણ એકાનો એક વખત છંટકાવ થઈ જાય એટલે પીળી પડતી અટકી જાય અને વૈધ પણ કરવા માંડે આના લીધે માંડવી. જો માંડવી વૈધ ના કરતી હોય તો આ ત્રણ એકાનો છંટકાવ કરવાનો અને આ એકલી જ દવા છંટકાવ કરવાની છે. આની બીજી આના ભેરે બીજી એકય દવા નહીં ચાલે હો મિત્રો. ત્રણ એકા છે એકલું જ છંટકાવ કરવાનો છે. હવે આની અંદર આવે છે ત્રણ પ્રોડક્ટ આવે છે. જો સૌ પ્રથમ આ આવે છે એમિનો એસિડ, આની અંદર છે એમિનો એસિડ. અને બીજું હવે જોઈએ આપણે મિત્રો, આ છે સાઇટ્રિક એસિડ, ઓકે. અને હવે આ ત્રીજી પ્રોડક્ટ અંદર નીકળી એ છે ફેરસ સલ્ફેટ.
આ ત્રણેયનું દ્રાવણ મિક્સ કરવાનું છે અને દસથી બાર પંપ થાય એવી રીતે આનો છંટકાવ કરવાનો છે. પંદર લીટરના પંપમાં પછી એક એક ડબલું નાખી દેવાનું, ત્રણ દસ ડબલા પહેલાં પાણી નાખી દેવાનું, ત્રણેય આઠ દવા નાખી દેવાની. દસથી બાર પંપનો છંટકાવ કરવાનો છે ને વીઘે ત્રણ પંપ તો નાખવાના જ છે મિનિમમ. જોરદાર રિઝલ્ટ આપતું હોય ને તો આ ત્રણ એકાનું છે અને આનો વ્યાજબી ભાવ હોય છે એકદમ, એટલા બધા ભાવ પણ નથી આના. બજારમાં ગમે એ દુકાનેથી મળી જાય મિત્રો. એક વખત આ ત્રણ એકાનો છંટકાવ કરશો એટલે તમે વાર વખતે કરશો. ત્રણ કોમ્બિનેશન જો મિત્રો આમાં આવી રહ્યા છે, ferrous sulphate plus citric acid plus amino acid, નામ યાદ રાખવાના. ઓકે મિત્રો, ગમે એવી માંડવી પીડી પડી હોય એક વખત તમે આનો ઉપયોગ કરી જુઓ એટલે તમને ખબર પડી જશે. વીઘે ત્રણ પંપ તો નાખવાના જ છે, એ ખાસ ધ્યાન રાખવાનું. રિઝલ્ટ બહુ જોરદાર આવી રહ્યું છે. વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો આગળ મિત્રોને, જેથી એને પણ આ માહિતી મળી રહે અને એ પણ આ દવાનો છંટકાવ કરે. અત્યારે અત્યારે ખૂબ જ વરસાદને લીધે માંડવી બહુ પીળી પડી રહી છે, તેમાં સારામાં સારું રિઝલ્ટ આપતી આ પ્રોડક્ટ હોય ત્રણ એકા. એક વખત આનો ઉપયોગ કરીને જુઓ તમે મિત્રો, તમે વાર વખતે કરશો. મારો આ વિડીયો ધ્યાનથી સાંભળ્યો એ બદલ આભાર.